ભાવનગર શહેર કોંગ્રેસ દ્વારા બોરતળાવ ખાતે નવા નીર વધામણા કરાયા હતા. ચોમાસું શરૂ થયું ત્યારથી અવિરત ભાવનગર જિલ્લામાં મેઘમહેર જોવા મળી રહી છે, ત્યારે ગઈકાલે ભાવનગર જિલ્લાના ગ્રામ્ય પંથકમાં પડેલા ભારે વરસાદના કારણે શહેરનું જીવાદોરી સમાન ગૌરીશંકર સરોવર છલક સપાટી પર કરી ગયું હતું. બોરતળાવમાં નવા નીર આવતા ઓવરફ્લો થયું હતું, જેને લઈને શહેર કોંગ્રેસ દ્વારા નવા નીરના વધામણા કરવામાં આવ્યા હતા. આજે બપોરે 12 કલાકે શહેર કોંગ્રેસના આગેવાનો વિપક્ષ નેતા જીતુભાઈ સોલંકી, પ્રકાશભાઈ વાઘાણી તેમજ કોંગ્રેસ કાર્યકરો સહિતના મોટી સંખ્યામાં બોરતળાવ ખાતે ઉપસ્થિત રહ્યા હતા તેમજ ઓવરફ્લો થઈ રહેલા નવા નીરમાં વધામણા કર્યા હતા.
યાર, જો આખો ફોન આવી ગયો, આવી ગયો.
નો આવે મારો.
પ્રકાશ વાઘાણી, પૂર્વ ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ. ભગવાનની અઢળક કૃપાના કારણે ફક્ત ભાવનગર નહીં પણ સમગ્ર ગુજરાતમાં ખૂબ સારો વરસાદ થયો છે અને ખાસ કરીને ભાવનગરમાં પણ ખૂબ સારો વરસાદ થયો છે. અને ખાસ કરીને યાદ કરવા પડે મહારાજા કૃષ્ણકુમારસિંહજીને, જે વર્ષો સુધી દીર્ઘદ્રષ્ટિ હતી, વર્ષો સુધી મારા પ્રજાજનો પાણીથી વંચિત ન રહે. કમનસીબે આ શાસકોના કારણે ભર ઉનાળામાં જો બોરતળાવ છલોછલ ભરેલું હોય અને છતાં પણ પાણી ન આપી શકતા હોય, પણ thanks to અમારા આ વિસ્તારના કોર્પોરેટર જયદીપસિંહ ગોહિલ અનહદ મહેનત આ બોરતળાવ ભરાઈ માટે કરી રહ્યા છે. હું એનો આભાર માનું છું કે એના કારણે જ ભરાણું છે. હું 100% કહું છું, કારણ કે આ ભારતીય જનતા પાર્ટીના શાસકો અત્યાર સુધી બોરતળાવ ભરાઈ ગયું છે છતાં પણ સૌની યોજનાનું પાણી પૈસા દઈને આપણે પીવાનું ભાવનગરના પ્રજાજનો, આ કઈ પ્રકારનો ન્યાય? પણ કમનસીબે અમારે કોંગ્રેસ પક્ષે રજૂઆત કરી કે પાણી આપણે પૈસા વેચાતું શા માટે લેવું પડે, ત્યારે આ શાસકોને બુદ્ધિ આવી કે બોરતળાવ તો ભરાયેલું છે, ત્યારે આ બોરતળાવનું પાણી ભાવનગરના પ્રજાજનો પી રહ્યા છે. ત્યારે આજે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના અમારા લાલભા બારગામ છે, અમારે વિરોધ પક્ષના નેતા જીતુભાઈ, દર્શનાબેન, અન્ય વિપુલભાઈથી માંડીને અન્ય આગેવાનો આજે અહીંયા નીરના વધામણા કરવા આવ્યા છે અને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે કાયમ માટે મને લાગે છે આ બે હાથવાળા શાસકો કાંઈ નહીં આપી શકે, પણ હજાર હાથવાળો તમારો તો મહેર છે. તમે કાયમ માટે ભાવનગરના પ્રજાજનો, જે મહારાજા કૃષ્ણકુમારસિંહજી અમારી ઉપર વરસતા એમ કાયમ માટે તમે પણ વરસો એવી ભગવાનને પ્રાર્થના કરવા આવ્યા છે. અને જે ઓવરફ્લો છે એ નીરના અમે વધામણા કરવા આવ્યા છીએ.
આજે અમે કોંગ્રેસ પક્ષ તરફથી બોર તળાવના જે નવા નીર આવ્યા છે એના વધામણા માટે અમે આવ્યા છીએ. અને જ્યારે જ્યારે વરસાદ આવે ત્યારે આપણે બોર તળાવ ઓવરફ્લો થાય છે, પણ કમનસીબે બીએમસીની અણઆવડતને કારણે એટલો પાણી વેરો પણ ભરવો પડતો હોય છે અને મોટે ભાગે કાપ પણ હોય છે. પણ જો સરખી બીએમસીની આવડત હોય તો આ પાણીનો સંગ્રહ થાય અને ભાવેણાની જનતાને કોઈ દિવસ પાણીની તકલીફ ન પડે અને કાપ પણ ન આવે. પણ ઉપરવાળા ખૂબ પાણી દઈ રહ્યા છે, પણ આ અણઆવડતને હિસાબે આ શાસકોની નબળાઈઓને કારણે ભાવનગરની જનતા ઘણું બધું ભોગવી રહી છે. મહારાજા કૃષ્ણકુમાર સિંહજીએ આ બોર તળાવનું નિર્માણ એટલા માટે કર્યું હતું કે ભાવનગરની જનતા કોઈ દિવસ પાણી વિનાની ન રહે. પણ કુદરત પણ સાથે છે ને ભાવનગરના મહારાજા કૃષ્ણકુમાર સિંહજીએ પણ વ્યવસ્થા કરી હતી, પણ આ બીએમસીની અણઆવડતને કારણે ભાવનગરની જનતા ગમે ત્યારે પાણી માટે હેરાન થઈ રહી છે. પણ અમે તો કુદરતના નીરના વધામણા કરવા માટે આજે અમે આવ્યા છીએ.
હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર મહાદેવ, હર હર મહાદેવ. કૃષ્ણ કુમારસિંહજી, મહારાજા કૃષ્ણ કુમારસિંહજી, મહારાજા કૃષ્ણ કુમારસિંહજી, જય મહાદેવ, જય મહાદેવ.